D J Ranjit Edit.
આ ફૂમતાઈ ગયું હોય, જોઈ જોઈને ટકરા જોઈ લે. બાકી આ બંકા આગળ ખોટા ના ટકરો લેવું હોય, નકર મામલો મેદાને ચડી જાય એમ.
ભાઈ ટાંગલી લડવાની હિંમત નહીં, લાકડીઓ લઈને લડવા આયા છે. લાકડી ઉપાડવાની હિંમત ના હોય.
તારે ખાલી મારું નામ લેવું તું કે પેલો બંકો હાથાનો છૂટો છે. ઘર વગર કૂતરાએ ભય આય હે, મારો ભાઈ તું છે, મારો ભાઈ ખબર પડે. એ તો મેટર તો થોડું ઘણું તો પડવું પડે એમ, એમને આપણું નામ બહાર ના પડે. આ બંકાને કોઈ તૈયારીઓ કરવાની જરૂર નહીં, કારણ કે છે ને ઠેઠથી આરો તાકાત વાળો જ છે. અલ્યા થોડા દાડા બંકે ભમાવાનું શું બંધ કર્યું? તમારી જેવી માં કાંગલી ઊંચા અવાજે બોલવા માંડી એમ. એટલે કેમ કોઈ ઝઘડો થયો છે? તો પછી આ તો પછી બંકો એકલો આવે એમ.
D J Ranjit Edit.
કોઈ નહીં તો તારા ઘેર મારા ભાઈને નહીં હતા. આ ત્રણસો બે લાખ છે ને આ બંકા ઉપર, તમને હજુ કહું છું કે ત્રણસો બે લાખ છે ને આ બંકા ઉપર તો કોઈ ફરક નહીં પડે. રાતો રાત છૂટી ગયા આવતો રે કે આ બંકો હાલ મજાક કરે છે એમ. હા, તમે આ દાદાગીરીથી વાત ના કરો યાર. હા, ખટકે છે પછી મગજ ખટકે છે અને જીતું પછી છટકે છે એમ. અલ્યા આજે અલ્યા આખા ગામમાં કોઈને ગોઠતો નહીં, ખુલ્લે આમ હેડે આવું. એક જ ખાલી રિંગ ખખડાવવાની જરૂર છે. હાલ છે ની મારા ભાઈઓ વાકણ હાજર થઈ જાય.
અમારું સપનું આવે તો વેરીઓ ઊંઘમાંથી જાગે, સાગર રમોણાની હાક પડી પડી વાગે.
બાકી આ ફૂમતાઈની છાપ આજે એવી છે ને, ગામમાં કોઈ ભમાયા વગર મેલ્યા નહીં અને તને ભમાયા વગર નહીં મેલું લ્યા.
અમિત રાણપુરની હાક પડી પડી વાગે. ઓ રોમશાના લીધે સુખને સાહેબી, બાબારીના વરોણે નોમના યાદવી. રોમશાના લીધે સુખને સાહેબી, બાબારીના વરોણે નોમના યાદવી. ઓ ઠાઠ બંધ જીવવું ને ઠઠારામ રહેવું, કાળી ગાડીઓ લઈ બજારે વટથી ફરવું. બીજે રાણપુર કે જીવન ઠઠારાથી જીવવું.
આ ઝઘડો હવે જેવો તેવો નહીં થાય. બે દાડા ગામમાં લોકડાઉન થઈ જાય. હા, કોઈ ઘરની બહાર નહીં નીકળી કે.
કે જીવન ઠાઠ બંધ જીવવું.